અરવલ્લી જિલ્લાના મેઘરજ લીંબચ ધામ ખાતે માલપુરિયા બારા ચોર્યાસી વાળંદ ગોળ આયોજિત અરવલ્લી જિલ્લામાં પ્રથમવાર વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાથે જ જનરલ મિટિંગ પણ યોજાઈ હતી, જેમાં ગોળના તમામ સાઠ વર્ષથી વધુના વડીલોને ટ્રોફી અને ખેસથી સન્માન કર્યા હતા. આ પ્રસંગે સમાજના મંત્રી ડોક્ટર અનંતભાઈએ પ્રાસંગિક પ્રવચન અને સ્વાગત કર્યું હતું અને અન્ય ખર્ચા ઓછા કરી શિક્ષણ ઉપર વધુ ભાર આપવા અને કુરિવાજો દૂર કરવા હાકલ કરી હતી. આ પ્રસંગે પ્રમુખ મિનીશભાઈ વાળંદે પણ વડીલોનું સન્માન કરી ગૌરવ અનુભવ્યું હતું. તેઓએ સમાજના કુરિવાજો અને સમૂહ લગ્ન અને ઇનામ વિતરણ, શિષ્યવૃત્તિ યોજના, નિરાધાર સહાય યોજના, ઘર ઘર લીંબચ યોજના જેવી વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. આગામી કાર્યક્રમો માટે ચર્ચા વિચારણા કરી હતી અને વાળંદ ગોળના વડીલો અગ્રણીઓએ મોટા પ્રમાણમાં હાજરી આપી હતી. સમાજના ખજાનચી હર્ષદભાઈ વાળંદે સમાજની આવક જાવકના હિસાબો રજૂ કર્યા હતા અને ઘરે ઘરે કવર બંધ કવરમાં જ્ઞાતિજનોને હિસાબો આપ્યા હતા. કલ્પેશભાઈ વાળંદ દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન સુનિલભાઈ જલાપ અને કમિટી સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું.
હું મિનેશ કુમાર વાળંદ, માલપુરિયા બારા ચોરાશી વાળંદ જૂથનો પ્રમુખ છું. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે માલપુરિયા બારા ચોરાશી વાળંદ જૂથ દર વર્ષે અને સમયાંતરે કંઈક નવીન વિચાર લઈને સમાજ સમક્ષ આવે છે, જેના પરિપાક રૂપે આ વર્ષે અમે જનરલ મિટિંગ કરી હતી અને જનરલ મિટિંગની સાથે સમગ્ર ગોળમાંથી એકસો ત્રણ વડીલો એવા કે જેમની ઉંમર સાહીઠ વર્ષ કરતાં વધારે છે. આ વર્ષે એવી સાહીઠ વર્ષ કરતાં વધુ વ્યક્તિઓનું સન્માન કરવાનો વિચાર અમારી કમિટી દ્વારા લેવામાં આવ્યો અને અમે એ વડીલોનું સન્માનભેર જાહેર મંચ ઉપર એમને લાવવાનું નક્કી કર્યું, એમનો સંપર્ક કર્યો, એક યાદી બનાવી અને સમગ્ર ગોળમાંથી એ વડીલોને જાહેર મંચ ઉપર લાવવાનું એક ભગીરથ કાર્ય કમિટી દ્વારા કરવામાં આવ્યું. વિશેષ આનંદ એ વાતનો છે કે આમાંથી લગભગ સાહીઠ કરતાં વધુ વડીલો એવા હતા કે જે ક્યારેય સમાજના મંચ ઉપર નહોતા આવ્યા. આ યોજના અથવા તો આ કાર્યક્રમનો અમારો શુભાશય એવો હતો કે એક સાથે વડીલો સમાજના એક પ્લેટફોર્મ પર આવે, એમની વચ્ચે એક ભાઈચારો જન્મે, સમાજને વધુ માર્ગદર્શિત કરી શકે, એમનું માર્ગદર્શન ખૂબ જ સમાજને ઉપયોગી થાય, કારણ કે આ એવા વડીલો છે કે જેમણે સમાજના વિકાસમાં જે ઇમારત છે એને પાયાના આ પથ્થર છે, પાયામાં આ વડીલો છે, ત્યારે જો એ વડીલોનું સન્માન ન કરીએ તો અમે નગુણા કહેવાઈએ. ત્યારે આવા એક નવીન વિચાર સાથે સમગ્ર ગોળમાંથી એકસો ત્રણ જેટલા સાહીઠ વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતા વડીલોનું સન્માનનો એક કાર્યક્રમ યોજાયો અને એમાં ખરેખર વડીલોએ ખૂબ જ ગદગદ થઈને રાજીપો વ્યક્ત કર્યો છે. આગામી સમયમાં આ વડીલોનું જે અમે સન્માન કર્યું છે એવી જ રીતે સમગ્ર ગોળમાંથી સાહીઠ વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતી માતાઓનું પણ અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. માતૃવંદના માતૃવંદનાના નામે અમે આ કાર્યક્રમ કરવાના છીએ અને સમગ્ર ગોળમાંથી આવા જે માતૃઓ છે, જે માતાઓ છે કે જેમની ઉંમર સાહીઠ વર્ષ કરતાં વધારે છે, એમનું પણ અમે સન્માન કરવાના છીએ. મિત્રો, આ એક નવીન વિચાર છે. કદાચ પહેલીવાર આ વિચારનો અમલ માલપુરીયા બારા ચોરાશી ગોળમાં થઈ રહ્યો છે અને સમગ્ર પંથકમાંથી, સમગ્ર વિસ્તારમાંથી, સમગ્ર પ્રદેશમાંથી આ વિચારને વધાવ્યો છે અને ખૂબ ખૂબ અભિનંદનની વર્ષા આ ગોળની કમિટી માટે થઈ છે. ત્યારે હું સમગ્ર શ્રોતાઓને અને સમગ્ર સમાજના અમારા જ્ઞાતિજનોનો હું આભાર વ્યક્ત કરું છું.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.